ડોક્ટર સાહેબ, હું છું મારા નણંદને તમે તપાસ તો કરી લીધી, પણ અમને કયો અમારો જીવ વધારે થઈ ગયો ને એને ફેર સડવા મળ્યા ને, તો પછી મેં મારા ગોગડાને ફોન ન કર્યો ને તાત્કાલિક મેં મારા હાહુને કીધું, મેં મમ્મી હાલો આપણે દવાખાને લઈ જાવી લંગુબેનને, રિક્ષા બંધાવીને તો ફટાફટ અમે દવાખાને આવ્યા. તમે જલ્દી કયો શું થયું છે આમને?
લોહીના ટકા ઓછા થઈ ગયા છે લંગુબેન ને ગોગડીબેન, એના લોહીના ટકા હાવ ઓછા છે.
અરે અરે, બિચારીને લોહીના ટકા ઓછા થઈ ગયા છે, તો હવે શું કરશું ડોક્ટર સાહેબ?
હવે શું કરવાનું હોય લોગડીબેન, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય તમ તાર. આપણે ક્યાં લોહીની તાણ છે, ગમે ત્યાંથી લોહી મગાવીને બે ત્રણ બાટલા ચડાવી દેવી એટલે લોહી ચડાવી દેવી અને થોડુંક ખાવા પીવામાં ધ્યાન રાખે એટલે બધું સારું થઈ જાય.
હા, એ વાત હાચી છે ડોક્ટર સાહેબ તમારી, લોહી તો આપણે સડાવી દઈએ, પણ મને તો જીવ વધારે મારો તો થઈ ગયો તો, કારણ કે અત્યારે તેને જે આઠમો મહિનો જાય, હજી કઈ નાનું થાય નહીં. મેં કીધું આ તાત્કાલિક આમને હું છું ફેર સડવા મળ્યા, અને મેં કીધું મને તો બળતરા જ એટલી થાતી હતી કા મમ્મી?
ગોગડીબેન, એમાં કાંઈ એટલું બધું ટેન્શન લેવાની જરૂર નથી, પણ લંગુબેને કાંઈ ખાધેલું જ નથી, નકર કાંઈ આઠમો મહિનો જાતો હોય ને કાંઈ લોહીના ટકા થોડા ઓછા થઈ જાય, પણ એને ખાવા પીવાની જરૂર છે, દૂધ ને ઘી ને એવું બધું ખોરાક રાખે ને કાજુ ને બદામ ને, તો એને લોહીના ટકા તરત ચડી જાય ગોગડીબેન.
ઈ તો મને ખબર છે ડોક્ટર સાહેબ, એના હાહરાન ઘીરે હતા ને શ્રીમત કરીને આમ તેડીને લાવ્યા ને તઈ જ મને ખબર હતી, કારણ કે એના શરીરમાં નબળાઈ રહેતી જ હતી, પણ ન્યા એને ડોક્ટરે બતાવ્યું હતું તે ત્યારે થોડાક લોહીના ટકા ઓછા હતા, તે પછી વળી સારું થઈ ગયું હતું ને અત્યારે લોહીના ટકા હાવ ઓછા થઈ ગયા, ખાધું જ નહીં, નકરા ઢહડા જ કર્યા ઘરના, કાંઈ ખાધું જ નથી આમને, પછી લોહીના ટકા ઓછા થઈ જ જાય ને ડોક્ટર સાહેબ. હું એને કહેતી હો ડોક્ટર સાહેબ, જ્યારે ફોન કરતી ને ત્યારે કામ થાવું હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં, પણ તું તારું ધ્યાન રાખજે, તું ખાધે રાખજે. હું અહીંથી ઘી મોકલાવતી એને, દૂધણા છે, ભેંસ્યું છે, ગાયું છે, બધું છે ને, તોય હું અહીંથી ઘી એને મોકલાવતી. મેં સોડી બિચારી ખાય ખાય તોય લોહીના ટકા ઓછા થઈ ગયા, પણ કામના ઢહડા દેવા ઢહડા છે, એટલા બધા કામ કરાય કાંઈ? ઈ તો મમ્મી હું એને કહેતી કે તમે છે ને તમારું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો, અને હું એને કહેતી તમે ખાધે રાખજો, ખાધે રાખજો, તમારે ઘી ક- ખૂટે ને ત્યારે ફોન કરજો, પણ આપણે એક બે વાર ઘી દીધું ને તો એ પેલું એને ઘી નહોતું ખૂટવાડ્યું. મમ્મી કયો તમે હવે તમે કાંઈ લંગુ બેન ઉપાધિ ન કરતા, લોહીના ટકા ઘટી ગયા એમાં કાંઈ તમતા ટેન્શન લેવાની જરૂર નથી, એ તો ઘટી જાય, ખાવા પીવામાં ધ્યાન ન રાખો ને એટલે. હવે મોઢું હરખું રાખો તમ તાર બધું હરખું થઈ જાય. ડોક્ટર સાહેબ લોહીનો બાટલો ચડાવી દેવાના છે તમને, ઉપાધિ કરો માં. ઉપાધિ તો થાય જ તેને ગોગડી ભાભી, કે તું કેટલું બધું મારી માથે થાય છે, તાર લોહીના ટકા ઘટી ગયા અને મેં અહીંયા ધ્યાન ન રાખ્યું મારા શરીરનું. મને બધા એમ તો મારા હાહરીએ બિચારા કહેતા ખાજે પીજે, એક મારા હાહુ ન કહેતા, બાકી ટીપલી ફઈ બિચારા મને ગરમ ગરમ શેરો કરીને ખવડાવતા, જે હું એને કહેતી ને મને રાંધી રાંધીને ખવડાવતા ટીપલી ફઈ. મારી નણંદે ક્યારેક ક્યારેક રાંધી દેતી હતી, તોય મેં ધ્યાન ન રાખ્યું ને મને અત્યારે પસ્તાવો થાય છે. ગોગડી ભાભી, શીબરી માસીનો ફોન આવ્યો, બિચારા શીબરી માસી બળતરા કરતા છે. હા શીબરી માસી, હા આવ્યા જ છે જો ને દવાખાને, ડોક્ટરે તપાસ કરીને એમ કીધું કે લોહીના બાટલા બે ત્રણ ચડાવવા પડશે. હા એ ડોક્ટર સાહેબે કોકને મોકલા છે લોહી લેવા. હા હા, આવે પછી હમણાં બાટલો ચડાઈ દે. હા, એક બે દી રોકાણ થશે અહીં દવાખાને. હા, બીજું કાંઈ નથી, ખાલી લોહીના ટકા ઘટી ગયા છે, ઈ બળતરા છે, બીજું કાંઈ ટેન્શન નથી. બાળકને કાંઈ વાંધો નથી ડોક્ટર સાહેબ કે. હા હા, તે વાંધો નહીં, કાંઈ ઉપાધિ ન કરતા હો. તો હમણાં હું તમને હાલો નિરાતે બહાર જઈને ફોન કરું હો. એ હારું, હાલો મૂકો.
સારું, તો હમણાં ઓલો લોહી લેવા ગયો છે ને, એ લોહીનો બાટલો લઈને આવે ને એટલે લંગુબેનને તરત લોહીનો બાટલો હું ચડાવી દઉં છું. અને પછી છે ને આને તમારે કંઈ ખવડાવવું હોય ને તો ખવડાવી દેજો, આઈસ્ક્રીમ કે એવું કંઈ ગમે ઈ હો.
લંગુ બટા, તાર કઈ ખાવું છે મારી દીકરી? તો લાય હું કંઈક લઈ આવું લે બહારથી.
ના ના મમ્મી, મારે કાંઈ ખાવું નથી, મને કાંઈ ભૂખ જ નથી લાગી. બસ એમનેમ કરીને જ લોહીના ટકા ઘટાડી દીધા કા લંગુબેન? ઈ ભલે બોલ્યા કરે મમ્મી, હાલો આપણે હાહુ હોય બહારથી આઈસ્ક્રીમ ને એવું કંઈક લેતા આવી ને થોડું ઘણું આને ખવડાવી, ફ્રૂટ લેતા આવી, સફરજન ને સંતરા ને એવું બધું લેતા આવી ને અને થોડું ખવડાવી દેવી. ઈ તો ના જ પાડશે. આમનેમ કરીને જ મમ્મી લોહીના ટકા ઘટાડી દીધા છે, કયો તમે. અને હવે તો તમારે નાનું થવાના દિવસો આવી ગયા, આઠમો મહિનો જાય ને કાલ સવાર નવમો બેસી જાય થોડાક દી પછી, અને પછી થોડાક દી પછી નાનું થશે તો તમે તમારે અત્યારે ખાવું પડે. કયો તમે તમે અત્યારે એમ કહો મારે કાંઈ ખાવું નથી, તો પછી ડિલિવરી વખતે શું થશે કયો તમે?
ગોગડીની વાત હાચી છે લંગુ બટા, તારે ખાવું પડે. તું એમ કે મારે કાંઈ ખાવું નથી ને આમ નથી કરવું ને તેમ નથી કરવું ને એવું ન હાલે. અત્યારે તારે બાળકનું વિચારવાનું હોય બટા, પછી તું તું તાર ન ખાતી, પણ અત્યારે તારે ખાવું જ પડશે બટા. ભાવે કે ન ભાવે પણ ખાવું તો પડે જ તે. અને બળતરા તો કાંઈ કરતી જ નહીં, કાંઈ વાંધો નથી તાર બાળકને તે ને તને કાંઈ વાંધો નથી, બધું હરખું થઈ જશે, લોહીના બાટલા ચડાવી દેશે ને એટલે. અને ગોગડી તું ગોગડાને ફોન કરી દે, અત્યારે ઈ દવાખાને આવે, એને બિચારાને કેવું તો પડશે જ ને, નકર કહેશે કે તમે હા હો દવાખાને ગયા ને મને કાંઈ વાતેય ન કરી, ઈ રાયડું નાખશે બિચારો મારો છોકરો. ગોગડી બટા તું છે ને ગોગડાને ફોન કરીને કે કે આમ દવાખાને સેવીને એને દવાખાને બોલાવ, અને તારા હાહરાને ફોન હું કરી દઉં છું, અને છે ને એના હાહરિયાવને ફોન કરી દે તું, તારા હુરમને કરી દે, કાંઈ એની હાહુને ફોન કરીને તું કે કે જો આવું થયું છે, લોહીના ટકા ઘટી ગયા છે, એટલે દવાખાને ઈ અહીંયા હોય ને તો સારું પડે. જમાઈ એક આવે ને તોય વાંધો નહીં, બીજા કોઈ ન આવે તો કાંઈ નહીં, અને જમાઈ આવે ને તો લંગુ નહીં સારું લાગે એમ.
હાલો મમ્મી કરી દઉં હો, એને હાહુ નહીં કરી દઉં, અને છે ને તમારા દીકરાને ફોન કરીને કહી દઉં એટલે સીધા દવાખાને આવે. તો એક કામ કરો ને મમ્મી, તમારા દીકરા તરત આવશે ને અહીંથી એને દવાખાને કઈ એનું કઈ ઓલે ઓફિસ આઘી નથી, દસ થી પંદર મિનિટ થશે તો આપણે એની હારે ફ્રૂટ ને આઈસ્ક્રીમ ને એવું બધું મગાવી લેવી હો, આપણે નથી જવું લેવા. લંગુબેન તમારા ભાઈ ફોન ઉપાડે ને તો સારું. ઉપાડ્યો લ્યો. હાલો હાલો ગોગડા, હા મારે કામ હતું તમારું.
શું કામ હતું કહું લ્યો હાલો તમને. અમે છે ને દવાખાને આવ્યા છીએ લંગુબેનને લઈને, હું ને મમ્મી, અને ડોક્ટરે તપાસ કરીને એમ કીધું કે લોહીના ટકા ઓછા છે, લોહીના ટકા એ કે હાવ ઘટી ગયા છે એમ. એ કેટલા ટકા ટકા ઓછા છે ને એ મને નથી ખબર, મેં કાંઈ હરખું સાંભળ્યું નથી, પણ લોહીના ટકા ઓછા છે ને બે ત્રણ બાટલા ચડાવવા પડશે ને રોકાણ થશે બે દીનું એમ કીધું છે, બે ત્રણ દીનું ડોક્ટરે. હા તો પછી હા હમણાં આવ્યા ને તપાસ કરી એટલી વાર લાગી. પછી મમ્મી કહે કે ગોગડાને ફોન કરી કે નકામા પાસ ગોગડો કે ખીજાશે કે મને નો કીધું એટલું બધું હતું ને. તો તમે છે ને આવો અહીંયા અને છે ને લંગુબેનને કંઈક ખવડાવવાનું કીધું છે, તો થોડુંક કંઈક ફ્રૂટ લેતા આવો અને આઈસ્ક્રીમ લેતા આવો એની હાટું. હા ગોગડીયો તો ઘરે છે અને લંગુબેનની સારું જ છે એમ, ડોક્ટર કે કાંઈ મૂંઝાવા જેવી વાત નથી, એ તો બધું થઈ જશે. ખાધું નથી ને બેન એટલે, નકર તો કાંઈ વાંધો ન આવે. હા હા તે સારું, હાલો આવો. કેટલી તમારે વાર લાગશે? અને તમારે મોડું થાય એમ હોય ને તો અમે લંગુબેન હાટુ આઈસ્ક્રીમ ને ફ્રૂટ ને એવું લઈ આવી. હા નહીં વાર લાગે? હા તે વાંધો નહીં, હાલો વીસ મિનિટ થાય. હા તે વાંધો નહીં, અમે દવાખાને જ છીએ હો. એ હા સારું હાલો મૂકો. મમ્મી આવે છો તમારા દીકરા પંદર થી વીસ મિનિટમાં દમણા દાયા પૂગ્યા છે. ઈ કે કાંઈ ઉપાધિ ન કરતી ગોગડી આયલી કે હું આવું જ છું.
હા તે વાંધો નહીં, આદમીન હોય ને તો ફેર પડે અને આપણે એમથી બાયું બાયું હોય એટલે મજા ન આવે, ગોગડો હોય એટલે ઉપાધિ નહીં ને, કંઈક દવા લેવા જાવું બીજું કાંઈ કામકાજ હોય એટલે ઉપાધિ નહીં એમ.
હા હાચી વાત છે મમ્મી, તમારા દીકરા હોય ને તો કાંઈ ઉપાધિ નહીં ને લંગુબેન નહીં ગમે, એનો ભાઈ અહીંયા આવે ને એટલે. અને હમણાં લંગુબેન તમે છે ને તમારા ઘરવાળાને ફોન કરજો. ના ના ગોગડી ભાભી એને નહીં ફોન કરવો, એ નકામાં કેટલી બળતરા કરશે, મારે નથી એને બળતરા કરાવી. એને બળતરા નહીં કરાવો એમ થોડું હાલે, એને ખબર તો પડવાની જ છે. હું હમણાં તમારી હાહુને ફોન કરવાની છું, તો એને ખબર નહીં પડે એને કરતા તમે કરજો તો સારું એમ. તો ગોગડી ભાભી તું મારા હાહુને ફોન કરી દે, મારથી એમ નહીં કહેવાય કે મને મજા નથી ને લોહીના ટકા ઓછા છે ને આમ ને તેમ ને, હું નહીં કહી શકું. તું જ તે મારા હાહુને ફોન કરી દે, મારા હાહુ એને કહી દેશે, પછી હું એને વાત કરી લઈશ. અને મારા હાહુ એને કહેશે એટલે સીધા મને ફોન કરશે, તે પછી હું એને વાત કરી લઈશ. હા તે વાંધો નહીં, હાલો હું તમારા હાહુને ફોન કરું જ છું હો. લંગા બટા આજ તે દુકાન બંધ કરી દીધી છે તો મારે છે ને તારું કામ છે, તો આજ છે ને વાડીએ આટો મારતો આય. બે દીથાના ભાઈ ગયા છે ને લગનમાં ગયા છે ને હગામ કોકના લગન છે ને તે વાડી રેઢી છે મારો દીકરો, તો જા તું આજ વાડીએ આટો મારતો આય જા. હા મમ્મી આજ વાડીએ જાવું છે ને એટલે તો દુકાન ગયો નથી ને ઘડીક ગયો તો ને તો એટલે જ મેં બંધ કરી દીધી. મેં કીધું મારા પપ્પાએ મને કીધું છે કે ભાઈ ગયા છે નહીં કે ત્યાં કોઈ ધ્યાન રાખે એવું છે નહીં, તો કે વાડીએ આટો મારતો હોય. મારા પપ્પાએ કીધું તું ને એટલે જ મમ્મી મારે વાડીએ જવું છે, પણ હું ઉરકીને હમણાં કહેતો તો મને ચા પાઈ દે ને ચા પીને હું વાડીએ વયો જાઉં. તારી બાયડીનો ફોન બનાવે છે કે નહીં, કેમ છે એને પૂછ્યું તું તે?
હા મમ્મી, ફોન તો આવે જ તેને, બહુ સારું છે, કાંઈ વાંધો નથી. અને તારી બાયડી એવી છે ને, નસીબદારની દીકરી ગઈ ને તે દુનો એને એક સામેથી ફોન નથી કર્યો મને કે મમ્મી તમે શું કરો છો, હું નહીં, કેમ છે કેમ નહીં, ઘરે બધા શું કરે, તારી હારે નકરી તારી હારે નકરી વાત કરીને ફોન મૂકી દે. તો અમે બધા એના હગા નથી, હું એની હાહુ નથી, આ એના ફૈજી નથી, ટીપલી બેન ભૂરકી એની નણંદ નથી, તારા હાહરા તારા પપ્પા એના હાહરા નથી કે તું પછી તું મને બટા એમ કે મમ્મી તમે એની હારે બાઈટ બાઈટ કરો ને તમે આમ કરો ને ભડની દીકરી એક ફોન મને નથી કર્યો તારી બાયડીએ. મમ્મી એવું એને કાંઈ મનમાં ન હોય કે મારે મારા હાહુને ફોન નથી કરવો ને કોઈની ખબર નથી પૂછવી ને ઈ મને રોજ ફોન કરે ને મમ્મી તમારું પૂછે, હું ખોટું નથી બોલતો, તમે કયો ને એવા હું હમ ખાઈ લઉં. એ મને રોજ મને ફોન કરીને તમારું પૂછે, મારા પપ્પાનું પૂછે, ટીપલી ફઈનું, ભૂરકીનું, આખા ઘરનું બધું પૂછે, આપણે હું રાંધ્યું ને હું ખાધું ને બધું બિચારી પૂછે છે. એવું તમારે કાંઈ ખોટું ન લગાડવાનું હોય. અને આખો દી સૂતી હોય ને કાંઈક વાંચતી હોય ને એમાં ને એમાં ટાઈમ વયો જાય, કદાચ વળી ન કર્યો હોય ફોન, અને તોય તમે કીધું ને હું એને આજે ફોન કરીને કહીશ કે તું કેમ મમ્મીને ફોન નથી કરતી એમ, હું કહીશ તમ તારે એને, તમે ઉપાધિ ન કરતા હો. હાચી વાત છે મમ્મીની, તારી બાયડી એવી જ છે, એને ખબર ન પડે ફોન કરવી એમ. અમે બધા કેમ મરી ગયા હોય, અમે એના કાંઈ હગા હોય જ નહીં, ફોન જ ન કરે એમ. કરશે કીધું ને ઉરકી, તું રાયડું નાખમાં, હું એને કહી દઈશ કે મમ્મીને તારે રોજ એક ફોન તો કરી જ દેવાનો, એટલે ઈ ફોન કરશે તમ તાર હો, તમે કાંઈ બળતરા ન કરો. ટીપલી ફઈ તમે કેમ આજ વળી હાડી પહેરી?
લંગુનું શ્રીમત હતું ને તે દી મેં હાડી પહેરી હતી ને તો પછી મેં ફોટા પાડ્યા હતા, તો હાડી મને બહુ સારી લાગે છે, તો મેં કીધું લાઈને આજે હાડી પહેરી લઉં, એટલે પાછી આજે હાડી પહેરી લીધી બટા.
ગોગડીનો ફોન આવ્યો. હા ગોગડી બોલ બેટા, શું કરવી એમ? કાંઈ નહીં, જો ને બધા બેઠા છે, હમણાં તમને જ બધાને સંભાળતા હતા. લંગુને કેમ છે? અરે અરે દવાખાને છો બધા? તું ને તાર હાહુ ને લંગુ. કેમ શું થયું? અરે અરે લોહીના ટકા ઘટી ગયા, બહુ કરી. તે ડોક્ટરે શું કીધું? લોહીના બાટલા ચડાવવા પડશે એમ? ભાઈરે કરી હો. હા તે વાંધો નહીં, હાલો હું એને મોકલી દઉં લંગાને. હા એ માર પાસે જ બેઠો છે, આપું એને? હા તે વાંધો નહીં, હાલ આપું. હું છું ગોગડી બેન તાત્કાલિક લંગુને? હવારે હમણે હમણાં આમ હવાર વાત કરી, કાંઈ વાંધો નહોતો, તાત્કાલિક શું થઈ ગયું? ઘડીકમાં લોહીના ટકા ઓછા થઈ ગયા? ખાધું જ નથી એમ કીધું ડોક્ટરે. તો અમે કાંઈ ઘણું કહેતા જ ગોગડી બેન, પણ એવું કાંઈ ન હોય, એને ખાધું જ તું, પણ હવે શું ખબર ગમે ઈ હોય. બીજો તો કાંઈ વાંધો નથી ને બાળકને ને એને બેને? ઠીક તો વાંધો નહીં. હા તે કાંઈ ઉપાધિ ન કરતા, હાલો હું આવું જ છું. હા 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 ઘરેથી નીકળો એટલે જ વાર, હમણાં બે કલાકમાં ન્યા. હા તે વાંધો નહીં, હાલો મૂકો.
એ જોયું ને બટા તે લંગામાં દીકરો જોયું ને તે અહીંયા હતી તી કોઈ દી લોહીનો ટકો ઘટ્યો એ કે ન્યા હાસવતા જ ન હોય, કઈ ખવડાવતા જ નહીં હોય, એટલે જ લોહીના ટકા ઘટી ગયા, નકર શેના લોહીના ટકા ઘટી જાય કે તું. એ મમ્મી થોડીક શાંતિ રાખો, થોડીક શાંતિ રાખો. તમારા દીકરાની વહુ છે તોય તમે એટલી એને હાસવતા તો તો ઈ તો અહીંયા દીકરી છે, એના મા બાપ છે, એના ભાઈઓ છે, ભાભી છે, તી કેટલી હાસવતા હોય, કઈ એને નો ખવડાવ્યું હોય ને લોહીના ટકા ઘટી જાય એવું થોડું હોય મમ્મી. હું તમે તે હાવ. હા જે હોય હવે તું જા જલ્દી ને ઓલા કબાટમાં પૈસા પડ્યા છે ને સાત આઠ હજાર પડ્યા છે ઈ લેતો જા અને તું દવાખાના ભેગો થા અને ત્યાં દવાખાને જા ને બધી હરખી વાત કરી લે ડોક્ટર આઈને, ડોક્ટર શું કહે છે તરત મને ફોન કરજે, નકર હાલ હુંય તારી હારે આવું. હા તે એમ કરો મમ્મી તમે હાલો તો તમને શાંતિ થઈ જાય, એને ભાળો ને લંગુને એટલે મને શાંતિ થઈ જાય ને તમને થઈ જાય. મારે અહીંયા કઈ રોકાવાનું તો નથી અને કદાચ રોકાવાનું થાય ને તો એકાદ દી તમે મારી હારે રોકાજો. હાલો તમે કે.
હા વિંગડી ભાભી તુંય જા હારો એટલે તને શાંતિ થઈ જાય. અને લોહીના ટકા ઘટી ગયા છે એમાં કઈ બહુ મોટી વાત ન કહેવાય, એ હાવ સામાન્ય કહેવાય. એ તો લોહી ચડાવી દે ડોક્ટર અને ખાવા પીવામાં થોડાક દી ધ્યાન રાખે એટલે લોહીના ટકા હરખા થઈ જાય, એવી કાંઈ ઉપાધિ ન કરતા. અને વિંગડી ભાભી તું પાછી ત્યાં કાંઈ બોલતી નહીં ને બાકી બોલતી નહીં, કાંઈ બોલવામાં થોડુંક ધ્યાન રાખજે ત્યાં પાછી.
એવું કાંઈ નહીં બોલું ટીપલી બેન, તમે કાંઈ બળતરા ન કરતા, હું એક શબ્દ ન્યા નહીં બોલું. પણ આની બાયડી છે ને હાવ લખણ ખોટી છે, હાવ લખણ ખોટી છે. ન્યા જઈને લોહીના ટકા ઘટાડી નાખ્યા, નકર લોહીના ટકા એમ છે ને ઘટી જાય, અહીંયા કોઈ દી લોહીના ટકા ઘટ્યા અને ન્યા ગઈ એટલે તરત જ એને લોહીના ટકા ઘટી ગયા. મમ્મી અહીંયા હતી ને ત્યારે અમે દવા લેતા હતા ને ત્યારે ડોક્ટરે કીધું જ તું એને તમારે ખાવા પીવાનું ધ્યાન રાખવાનું, ત્યારે લોહીના ટકા ઓછા થોડાક હશે, મને કાંઈ ખબર નથી, ડોક્ટરે કીધુંય નથી અને તઈ લગભગ નહીં હોય કે હોય મને કાંઈ ખબર નથી, મારો ભગવાન જાણે. પણ ન્યા હજી ગઈ એને થોડાક દી થાશે મમ્મી, તો તમે કયો એને નહીં ખવડાવ્યું હોય, બા ખાતી ન હોય, ખવડાવતા તો હોય બધા, કાંઈ એવું એને થોડું મનમાં હોય કે નથી ખવડાવવો એમ, એની દીકરી છે. હું મમ્મી તમે તે એવું કાંઈ ન હોય. અને હાલો આપણે એવું નીકળવી તે મારા પપ્પાને તમે પછી રસ્તામાં ફોન કરી દેજો. હાલો. હા તે મમ્મી લંગુ ભાભીને એટલી બધી મજા નથી ને દવાખાને છે, દાખલ થવાનું કીધું, બે ત્રણ દી રોકાણ થાહે એવું કીધું છે. તો મમ્મી હવે તમે છે ને મોડું કરો, માં જલ્દી દવાખાને પૂગી જાઓ, નકર કાલ સવારે જો ઈવડાઈ કહેશે કે જો દવાખાને દાખલ કરી તોય ડોકાણા નહીં, એટલે તાત્કાલિક તમે પૂગી જાઓ. અને એ આપણા ઘરનો માણસ છે, બરોબર છે, આપણા ભાઈની વહુ છે, મારી ભાભી છે, એટલે પછી આપણને થોડીક લાગણી તો હોવી જોઈએ ને. અત્યારે એની પરિસ્થિતિ એવી છે બિચારીની, એટલે તમે ત્યાં પાછા ક્યાંય કાંઈ બોલતા નહીં, કાંઈ નો એક શબ્દ બોલતા, તમે પાછા ખીજાવા મળો ને એવા છો. એ પણ હું કાંઈ નહીં બોલું, બધા ત્યાં તો સોયટા જ સોતે, આમ નો બોલતા ને તેમ નો બોલતા ને ટીપલી બને ટીપલી બેની મને ખીજાય, હુરકી તું તો તુંય મને ખીજા, બધા મને ખીજાય, બધો મારો જ વાંક હોય, લંગુનો કોઈ દી કાંઈ વાંક ન હોય કા.
એ મમ્મી, એમ તમને કોઈ નથી કહેતું, તમારો વાંક છે કે લંગુનો વાંક છે. અત્યારે જે હોય, અત્યારે દવાખાને છે અને એને આપણી જરૂર છે, આપણે એનો પરિવાર છે એટલે કાંઈ ન બોલતા એમ. પછી તમ તારે નાનું બાનું થઈ જાય ને આવી આવે ને તઈ તમ તાર નિરાંતે તમે બાંધી લેજો, પણ અત્યારે ઈ છે ને ખાટલે સૂતી છે અને બે જીવી છે, તો તમારે વિચાર કરવાનો હોય એને. અત્યારે આપણે કાંઈ ન કહેવાય એમ બધા કહેશે તો તમે થોડુંક સમજો ને મમ્મી. અને હાલો ઊભા થાવ, તમારે તૈયાર થા થાવું હોય તો થઈ જાવ ને હાલો પૈસા કાઢતો આવું. મારે કાંઈ કપડાં બદલાવા નથી, માથું ઓળાઈ લો, હાલ પછી આવી આપણે મા દીકરો.